આ બધાને ધ્યાનમાં રાખીને, સાચી વાત છે ને? તો ત્રણ ચાર વાત આપના માંથી આપણે આપની સમક્ષ હું મૂકું છું. સૌથી પહેલી વાત કે ટિકિટ રદ એટલે રદ, એમાં આપણે કોઈ પણ બાબતનો એ મુદ્દામાં આગળ બીજી વાતચીતની જરૂર નથી લાગતી. બરાબર છે? પરંતુ આગળની જે વાત છે, એના માટે ત્રણ ચાર બાબતનું અનુશાસન આપણે પણ કરવું પડશે. એક તો સૌથી પહેલા એકતા જાળવી રાખવાની છે. જાળવી રાખશો? સંકલન સમિતિમાં વિશ્વાસ રાખશો? સંકલન સમિતિનો આદેશ માનશો? ધન્યવાદ. આ બધી વાત છે, આખી કમિટી કોઈ એક નેતા નથી આમાં. સમગ્ર રાજપૂત સમાજ વતી ઘણી બધી વાત કરવાની છે, પણ બે ત્રણ વાત આપના ધ્યાન ઉપર મૂકી દઉં કે ભૂતકાળમાં જ્યારે જ્યારે પ્રશ્નો ઊભા થયા, ભૂતકાળમાં જ્યારે પ્રશ્નો ઊભા થયા ત્યારે.